ચણાનો લોટ લીધો છે, તો આપણે એને વણેલા ગાંઠિયા બનાવીશું. આપણે 2 કપ લેવાનો છે ચણાનો લોટ. આપણે 2 કપ ચણાનો લોટ થઈ ગયો. આપણે એને ચાળી લઈશું. આપણો ચણાનો લોટ સરસ સળાઈ ગયો છે. આપણે અડધી ચમચી અજમા નાખીશું અને અજમાને આપણે કચડી નાખીશું. આપણે એમાં મીઠા સોડા એડ કરીશું. કાળા મરી લીધા છે. કાળા મરીને આપણે અડધીથી અડધી ચમચી કાળા મરીનો ભૂકો એડ કરીશું. એનાથી આપણને સ્વાદ સારો આવે છે. અડધી ચમચી આપણે મીઠું એડ કરીશું. આપણે એમાં 2 પાવડા તેલ એડ કરીશું. 2 પાવડા તેલ નાખવાનું છે. એને આપણે સરસ મિક્સ કરી દઈશું. મોણ દઈ દઈશું. આપણું મોણ સરસ દેવાઈ ગયું છે. એકદમ મસ્ત મોણ દઈ દીધું છે. આપણે એનો લોટ બાંધી નાખીશું. આપણે વણેલા ગાંઠિયા સરસ મજા આવે ખાવા. આપણે એમાં થોડુંક તેલ એડ કરીશું. તેલ એડ કરી અને સરસ તેલવાળો લોટ કરી અને બધો ભેગો કરી દેવાનો. આને આપણે 10 મિનિટ માટે ઢાંકી દેવાનું છે. ઢાંકી દઈશું. આપણે હવે આના વણેલા ગાંઠિયા બનાવીશું. આપણા ગાંઠિયા તળાવા મળ્યા છે. આપણા ગાંઠિયા સરસ તળાઈ ગયા છે, તો આપણે એને બહાર કાઢી લઈશું. આપણે ગાંઠિયાને બહાર કાઢી લઈશું. આપણા વણેલા ગાંઠિયા સરસ તૈયાર છે, તો આપણે એમાં હિંગ ભભરાવીશું. હિંગ ભભરાવીશું. આપણે મરચાં મૂકીશું. તળેલા મરચાં છે. આપણા વણેલા ગાંઠિયા સરસ તૈયાર છે. હાલો ગાંઠિયા ખાવા. આ મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.